અમરેલી જિલ્લામાં જામ્યો વરસાદી માહોલ. ગઈકાલે ગ્રામ્ય પંથકમાં થયો વરસાદ. અમરેલીના સાવરકુંડલા તાલુકામાં ગઈકાલે વરસાદે મેઘમહેર કરતા ખેડૂતો ખુશ જોવા મળ્યા છે. મુરઝાતા પાકને ફરી વખત જીવનદાન મળ્યું છે. અમરેલીના વીજપડી તેમજ આજુબાજુના ગામો ખડસલી, લીખાળા, છાપરી, મઢડા, નવાગામ, હાડીડા, દાઢિયા, વણોટમાં વરસાદ નોંધાયો છે અને હજુ પણ આગામી સાત દિવસ વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. ગઈકાલે જન્માષ્ટમીના દિવસે મેઘમહેર થતા સર્વત્ર ખુશી જોવા મળી છે. અમરેલીના ગામોમાં અંદાજે બે ઇંચ જેટલો વરસાદ નોંધાવા પામ્યો છે. અહેવાલ સરફરાઝ ખોખર, અમરેલી.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.